Sarasvati Sadhana Yojana હેઠળ વિદ્યાર્થીનીઓને મળતી સાયકલોને લઈને હંમેશાથી સવાલો ઉઠ્યા છે. અનેક જિલ્લાઓમાં સાયકલો ધૂળ ખાતી હોવાના અહેવાલો આપણી સામે પણ આવ્યા છે. વિદ્યાર્થીનીઓને આપવામાં આવી રહેલી આ સાયકલો ગોડાઉન કે ખુલ્લા મેદાનમાં પડી રહી છે અને મીડિયામાં અહેવાલો છપાયા બાદ ફરીથી રંગ રોગાન કરવામાં આવે છે. જો કે આને લઈને હવે રાજનીતિ પણ હાવી થઈ રહી છે. ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા Manish Doshi આ પ્રકારની ઘટનાઓને લઈને સરકારની નીતિ પર સવાલો ઊભા કર્યા છે. સાયકલો ખરીદી માટે ટેન્ડર બહાર પાડીને સાયકલો ખરીદવામાં તો આવે છે, પરંતુ વિતરણ ન કરવાને કારણે કૌભાંડ થતું હોવાનો આરોપ Manish Doshiએ લગાવ્યો છે. તો બીજી તરફ રાજ્ય સરકારના મંત્રી કુબેર ડિંડોરે જવાબ આપ્યો કે નાની મોટી ક્ષતિઓના કારણે સાયકલોનું વિતરણ બાકી રહ્યું હોય તેનું વિતરણ ઝડપથી શરૂ કરવામાં આવશે.
50,000 જેટલી સાયકલો રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ધૂળ ખાય છે અને આ ધૂળ ખાતી સાયકલોમાંથી ઘણી બધી સાયકલો સંપૂર્ણપણે ભંગાર થઈ ગઈ છે. ત્યારે સરકાર ફરીથી એમાં સ્કેમ કરવા માટે ખરીદીમાં સ્કેમ અને પછી બહુ વાપો થતાં આ સાયકલને કલર કરીને ફરી સરકારના ટેન્ડરના નામ મુજબ વિતરણ વ્યવસ્થાનો ખેલ કરવા જઈ રહી છે. હજી જૂની Sarasvati Sadhana Yojana હેઠળની સાયકલોનું વિતરણ નથી થયું, ભંગાર ખાતી ધૂળ ખાતી હજારો સાયકલ પડી હોય ત્યારે બીજી બાજુ સરકારે નવી સાયકલ ખરીદવા માટેનું ટેન્ડર પણ બહાર પાડી દે. મને એમ લાગે છે કે સરકાર સરસ્વતી સાધના યોજનાના નામે ભાજપા પોતાની ભ્રષ્ટાચારની યોજના બનાવી દીધી છે.
કોંગ્રેસના મિત્રો જે કે એમાં અમારી અત્યારે હાલમાં જે કંઈ નાની મોટી ક્ષતિ હતી એ જોઈને એને આવનારા અત્યારે એની પ્રોસેસ ચાલુ છે અને સાયકલ જે કે આપણે વિદ્યાર્થીઓને આપવા પાત્ર જે છે એ વિભાગ દ્વારા આપવામાં આવી રહી છે.
તો રાજ